CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સિદ્ધપુર હાઇવે પરથી માં જગદંબાના જય જયકાર સાથે પદયાત્રીઓએ અંબાજી તરફ પ્રયાણ કર્યું.
ગુજરાતના બનાસકાંઠાના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો ભવ્ય લોકમેળો પ્રારંભ થયો છે, ત્યારે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ માં જગદંબાના દર્શન માટે જઈ રહ્યા છે. ત્યારે ભાદરવા સુદ દસમે સિદ્ધપુરના હાઈવે પરથી અનેક સંઘોએ માં જગદંબાના જય જયકાર સાથે હજારોની સંખ્યામાં માઈ ભક્તોએ અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે. યાત્રાધામ અંબાજીમાં ભરાતા ભાદરવા સુદ પૂનમના મેળામાં જવા પાટણ, મહેસાણા સહિતના જિલ્લામાંથી હજારોની સંખ્યામાં માના ભક્તો પગપાળા ચાલીને મા જગત જનનીના ચરણોમાં શીશ નમાવવા માટે જાય છે. ચાલુ વર્ષે પણ હજારો માઈ ભક્તોએ માતાજીના રથડા લઈ બોલ માડી અંબેના જયકાર સાથે સિદ્ધપુર હાઈવેના માર્ગો પરથી અંબાજી જવા માટે પ્રસ્થાન કરી રહ્યા છે. પાટણ, ઊંઝા સહિતના શહેરમાંથી જય અંબે પગપાળા સંઘ સાથે પદયાત્રીઓ માતાજીના રથ સાથે અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે. તેમજ વિવિધ મંડળોએ માતાજીની માંડવીઓ અને ધજા સાથે બોલ માળી અંબે જય જય અંબેના નાદ સાથે ગરબે ઘૂમતા ઘૂમતા સિદ્ધપુર ખાતે આવી પહોંચ્યા હતા. ભક્તોએ મા જગદંબાનો જય જયકાર કરી અંબાજીના માર્ગો તરફ પ્રયાણ કર્યું હતું અને સિદ્ધપુરનો હાઈવે બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યો છે. રિપોર્ટર વિપુલ જોશી, સિદ્ધપુર.